હેલો દોસ્તો, આપ જોઈ રહ્યા છો FireGk Tricks YouTube channel. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે જે છે એ આંગણવાડી બહેનોના જે પગાર વધારાની જે છે એ કવાયત શરૂ કરી દેવામાં આવી છે એ બાબતે છે એ મહત્વના ન્યૂઝ છે એના ઉપર ડિસ્કસ કરવાના છે. તો દોસ્તો, જે આંગણવાડી કાર્યકર બહેનો જે છે એ આપણને ખબર છે કે હમણાં તાજેતરમાં જ જે છે એ ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ આંગણવાડી બહેનોના પગાર અને કાયમી કરવાને લઈને મહત્વના જે છે એક ચુકાદો આપવામાં આવ્યો છે. તો એના અનુસંધાને આપણને મહત્વના અત્યારે ન્યૂઝ એવા સૂત્રો પાસેથી મળી રહ્યા છે કે આંગણવાડી બહેનોના પગાર વધારાની કવાયત છે અત્યારે હાલમાં શરૂ કરી દેવામાં આવી છે અને આવી શકે છે લગભગ 8,000થી 10,000નો જે છે એ ધરખમ વધારો છે એ આંગણવાડી બહેનોના પગારમાં આવી શકે છે. તો દોસ્તો, ગુજરાત હાઈકોર્ટના ચુકાદા મુજબ જે છે એ સેલરી છે એ ચૂકવવામાં આવશે એ મુજબના જે છે એ સૂત્રોમાંથી મહત્વની ઇન્ફોર્મેશન મળી રહી છે. તો દોસ્તો, ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો શું હતો એ એના ઉપર જરીક આપણે નજર નાખી લઈએ. તો દોસ્તો, આપણને ખબર છે કે જે આદર્શ ગુજરાત આંગણવાડી જે યુનિયન જે છે એ જે રાજ્ય સરકારની સામે જે છે એ એમણે કેસ દાખલ કર્યો હતો અને આ બધા જે છે એ ઉમેદવારો જે છે સંગઠનના એ બધા જે છે એ અહીંયા આના જે છે એ ક્રમ છે એ મુજબ જે છે એ કેસ છે એ રાજ્ય સરકાર સામે કરવામાં આવ્યો હતો. અને આ કેસમાં જે છે એ ઓનરેબલ જે મિસ્ટર જસ્ટિસ જે નિખિલ એસ કરિયલ જે છે એણે 2/8/2024ના રોજ જે છે એ મહત્વનું જે છે એ જજમેન્ટ આપ્યું છે, જેના અનુસંધાને જે છે એ રાજ્ય સરકારને હવે આંગણવાડી બહેનોના જે પગાર વધારો છે, એમનો જે કાયમી નિમણૂક છે એ બાબતે મહત્વની જે છે એ ટૂંકમાં પ્રોસેસ કરવાની જે કાર્યવાહી કરવાની ફરજ પડી છે. તો ચુકાદામાં સ્પષ્ટ જે છે એ લાસ્ટમાં કહેવામાં આવ્યું હતું કે ભાઈ, Insofar as petitioner such increments on the post AWW shall be paid salary in the minimum of pay scale as available to class 3. મતલબ કે જે આંગણવાડી જે કાર્યકર બહેનો જે છે, આંગણવાડી કાર્યકર બહેનો જે છે એને જે ક્લાસ 3 મુજબનો જે છે એ પગાર છે એ ચૂકવવાનો છે એ રાજ્ય સરકારને રહેશે. અને જે આંગણવાડી હેલ્પર બહેનો જે છે એને મિનિમમ સેલરી જે તેના પે સ્કેલ પ્રમાણે જે છે એ ક્લાસ 4ની જે છે એ ચૂકવવામાં જે છે એ રહેશે. એવું સ્પષ્ટ જે છે એ ગુજરાત હાઈકોર્ટનો જે 2/8/24ના રોજ જે આ કેસ નંબરથી જે ચુકાદો નિખિલ એસ કરિયર નામના જે જજે આપ્યો છે એમાં સ્પષ્ટ લખેલું છે. જેના અનુસંધાને જે છે એ કોર્ટે એવું પણ જે છે એ ડાયરેક્શન આપ્યું હતું પેરા નંબર 5માં એના ચુકાદામાં કે the central government and state government shall complete the exercise of formulating the policy as above. મતલબ કે ઉપર મુજબ આ સિવાયના પણ ઘણા મુદ્દાઓ જે છે એ ચુકાદામાં જે છે એ જજે છે એ ટાંક્યા છે. એ તમે અગાઉનો વિડીયો તમે ન જોયો તો એમાં જોઈ શકો છો. તો એમાં સ્પષ્ટ લખ્યું છે કે within a period of 6 months from the date of uploading this judgment on the portal of the Gujarat High Court till the time appropriate decision are taken, petitioner would be entitled to salary in the minimum of pay scale as declared above. તો સ્પષ્ટ જે છે એ અહીંયા જે છે એ જજે લખ્યું છે કે ભાઈ, સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ બંને ભેગા થઈને ઓછામાં ઓછા 6 મહિનાની અંદર જે છે એ આ મુજબ અમે જે કહ્યું છે એ મુજબ જે છે એ તમારે સેલરી જે છે એ આંગણવાડી હેલ્પર અને આંગણવાડી કાર્યકર બહેનોની ફિક્સ કરવાની રહેશે અને મિનિમમ પે સેલરી જે છે એની ત્વરિત જ જે છે એ તમારે એને આપી દેવાની રહેશે. તો આ ચુકાદાને લઈને જે છે એ રાજ્ય સરકાર છે, એનો નાણાં વિભાગ છે એ ત્વરિત એક્શનમાં આવ્યો છે અને એવા ન્યૂઝ મળી રહ્યા છે કે ટૂંક સમયમાં જ જે છે એ આંગણવાડી બહેનોનો જે છે એ પગાર વધારો છે એ ટૂંક સમયમાં જે છે એ ડિક્લેર કરી દેવામાં આવશે. તો મહત્વના સમાચાર જે છે એ ટૂંક સમયમાં જે છે એ પગાર વધારાને લઈને એ આપણે આવી શકે છે. તો આંગણવાડી બહેનોને આપણે રાહ એ જ જોવાની છે કે હવે ઓછામાં ઓછા કેટલા સમયમાં જે છે એ અમલવારી કરે છે અથવા તો ક્યારે પરિપત્ર થાય છે. તો દોસ્તો, આજના આ જે મહત્વના ન્યૂઝ હતા એ મેં તમારી સાથે શેર કર્યા. Thank you.